નમસ્કાર CB24 ન્યૂઝ સાથે હું રેશમા આપનો સ્વાગત કરું છું ટ્રાફિક નિયમનને લઈને વાહન ચાલકમાં જાગૃતતા આવે તે હેતુથી શહેર ટ્રાફિક પોલીસ દ્વારા નવતર પ્રયોગ અપનાવવામાં આવ્યો છે શહેર પોલીસે એક શોર્ટ ફિલ્મ સ્પર્ધાનો આયોજન કરી રહ્યા છે જેમાં કોઈ પણ વ્યક્તિ ભાગ લઈ શકે છે રોજ બરોજ આપણે અકસ્માતના સમાચાર સાંભળતા હોઈએ છીએ અકસ્માતના કારણે મોત થયાના કે પછી કોઈ ટ્રાફિક નિયમોનું પાલન ન કરતા સર્જેલા અકસ્માતની ઘટનાઓ બનતી હોય છે ટ્રાફિક નિયમનને લઈને વાહન ચાલકોમાં જાગૃતતા આવે તે હેતુથી શહેર ટ્રાફિક પોલીસ દ્વારા નવતર પ્રયોગ અપનાવવામાં આવ્યો છે શહેર પોલીસે એક શોર્ટ ફિલ્મ સ્પર્ધાનું આયોજન કરેલું છે જેમાં કોઈ પણ વ્યક્તિ ભાગ લઈ શકે છે જેને ટ્રાફિકને લઈને જાગૃતતા આવે તે હેતુથી બે મિનિટ સુધીની શોર્ટ ફિલ્મ બનાવવાની રહેશે ફિલ્મ બનાવનાર વ્યક્તિનો ઉત્સાહ વધે તે હેતુસર પોલીસ દ્વારા તેઓને ઇનામ આપવાની પણ જાહેરાત કરવામાં આવી છે આ સ્પર્ધામાં ભાગ લેનાર વ્યક્તિએ અમદાવાદ શહેર ટ્રાફિક પોલીસના એકાઉન્ટ અને ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટના પ્રોફાઇલ ઉપર ઉપર ક્લિક કરીને કરાવવાનું રહેશે આ દરમિયાન ફિલ્મની ગૂગલ ડ્રાઈવ લિંક અપલોડ કરીને સબમિટ કરવાની રહેશે આ સ્પર્ધાના નીતિ નિયમો ગૂગલ ફોર્મ અને પોલીસના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર પણ ઉપલબ્ધ છે અમદાવાદ શહેરમાં ટ્રાફિક જાગૃતિ લાવવા માટે તેમજ કાર્યકાળમાં શહેરીજનો પોલીસ તંત્ર સાથે જોડાય એ હેતુથી અમદાવાદ શહેર પોલીસ માર્ગદર્શન અને સૂચના હેઠળ અમદાવાદ શહેર ટ્રાફિક પોલીસ એક જૂનથી ત્રીસ જૂન દરમિયાન ટ્રાફિક અવેરનેસ માટે ફિલ્મ મેકિંગ સ્પર્ધાનું આયોજન કરેલ છે અને એ આજથી સવાર શરૂ થઈ જવા રહ્યું છે આ સ્પર્ધા અંતર્ગત કોઈપણ વ્યક્તિ સંસ્થા અથવા મીડિયા એજન્સી બે મિનિટથી ઓછા સમયગાળાની એક શોર્ટ ફિલ્મ બનાવવાની રહેશે અને અમદાવાદ શહેર ટ્રાફિક પોલીસના એકાઉન્ટ ઇન્સ્ટાગ્રામ પ્રોફાઇલ પર આપેલી લિંક ક્લિક કરી ગૂગલ ફોર્મમાં રજીસ્ટ્રેશન કરવાનું રહેશે આ રજિસ્ટ્રેશન દરમિયાન ફિલ્મની ગૂગલ ડ્રાઈવ લિંક અપલોડ કરી અને સબમિટ કરવાની રહેશે આ ફિલ્મ ફિક્શનલ નોન ફિક્શનલ અથવા મ્યુઝિક ફોર્મેટમાં હોવી જોઈએ સ્પર્ધાના નિયમો ગૂગલ ફોર્મમાં અને અમદાવાદ ટ્રાફિક પોલીસના સોશિયલ મીડિયામાં ઉપલબ્ધ છે સ્પર્ધામાં નંબા નોંધાયેલ તમામ કૃતિનું સ્ક્રીનિંગ એક્સપર્ટ કમિટી કે કે જે ગુજરાત યુનિવર્સિટી માસ મીડિયા વિભાગના એચઓડી છે એમના અધ્યક્ષસ્થાને રહેશે અને તેમના દ્વારા કરવામાં આવશે જ્યુરી દ્વારા પસંદ કરવામાં આવેલી શ્રેષ્ઠ પચાસ કૃતિઓને પ્રમાણપત્ર એનાયત કરવામાં આવશે અને પસંદ થયેલી કૃતિઓમાં બીજા રાઉન્ડમાં શ્રેષ્ઠ ત્રણ કૃતિને પસંદ કરવામાં આવશે એમાં પ્રથમ અને દ્વિતીય અને તૃતીય ક્રઉન્ડ આવનાર અનુક્રમે બે લાખ એક પોઈન્ટ પાંચ લાખ અને એક લાખનો રોકડ પુરસ્કાર આપવામાં આવનાર છે તેમજ અન્ય સાત ઉત્તમ કૃતિને દસ હજાર રૂપિયાનો પ્રોત્સાહન પુરસ્કાર સ્કાર આપવામાં આવશે વધુમાં આ શોર્ટ ફિલ્મનો ઉપયોગ અમદાવાદ ટ્રાફિક પોલીસ જાગૃતિ માટે કરવામાં આવનાર છે ટ્રાફિકના અવેરનેસના જે આપણે જોઈએ છે કે આમ કરવાથી આટલા આમ કરવાથી ટ્રાફિકને જે અવેરનેસ થાય છે એ રીતે આપણે એના અવેરનેસ માટેની શોર્ટ ફિલ્મ બે મિનિટની બનાવવાની છે એ અંદર નિયમો આપણે જે ફોર્મ આપ ક્લિન કરશો એની અંદર કઈ રીતે બનાવવાનું છે આખું ડિટેલ ફોર્મ આપેલ છે અને આપણને એમ લાગે કે મારે વિશેષ પૂછપરછ કરવી છે તો અમારા ડીસીપી પૂર્વ જે છે સફી હસન એ આપને ગાઈડ પણ કરશે